રાષ્ટ્રીય સ્તર નમ્રમણી મહારાજ સાહેબની પ્રેરણાથી એમના આશીર્વાદથી આના આદેશથી પંદર લાખ રૂપિયા જેવી જાહેરાત આજે જે અમે ભૂમિપૂજન ભારત સામના પ્રમુખ ધામણી સાહેબ ભારત સાહેબના ટ્રસ્ટી બી શંભી સાહેબ ઓનમેન આર્મી તરીકે જે નામ છે એવા એમના વડે રસ્તે ભૂમિપૂજન કરાવી અને પ્રારંભ કર્યો છે ગાયને લાડા લાભથી ખવડાવ્યા છે આ પ્રસંગે જે લોકો જીવદયામાં માને છે બહુ છે એ લોકો બધા ઉપસ્થિત થયા છે અને રીતે આ કાર્યક્રમ આજનો આરંભ કર્યો છે આ સંસ્થા દર વર્ષે ઓડિટ થાય છે દર મહિને મિટિંગ મળે છે ફોરેન કરન્સી સ્વીકારવાનું સરકારે રાઇટ્સ આપેલ છે આમ આ સંસ્થા દિન પ્રતિદિન આપશરેના સહયોગથી ખૂબ ખૂબ પ્રગતિ કરે છે મૂલી નગરી દર્શક ગાયોને સેવા ચાકરીને સારવાર કરતા એટલી બધી ગાયો જે બીમાર એવી રીતે બને છે દરરોજને દર વર્ષે મેડિકલ કેમ્પ પણ અહીંયા કરીએ છીએ આ માટેનો એનિમલ કેમ્પ એમાં સંસ્થા ટ્રસ્ટીઓ અને પૂજારીના સહયોગથી ખાસ કરી રાજુભાઈ દેસાઈનો વિશેષ સહયોગ ભણીએ ટ્રસ્ટી તરીકે એ રીતે આ સંસ્થા આફતરના સહયોગથી દિન પ્રતિદિન પ્રગતિ કરતી રહે છે આજે જે લોકો ઉપસ્થિત રહીને અમને પ્રોત્સાહિત કર્યા છે અમે ઉપસ્થિત તેમનો સર્વે કરાર આભાર વ્યક્ત કરીએ છીએ